AHEMEDABAD જિલ્લાના ધંધુકા હોમગાર્ડ્સ યુનિટ દ્વારા ઓફિસર કમાન્ડિંગ આઈપી ડાભીની આગેવાનીમાં આજે 78મો હોમગાર્ડ સ્થાપના દિવસ ઉજવાયો હતો. જિલ્લા કચેરીના માર્ગદર્શન હેઠળ યોજાયેલ હોમગાર્ડ સપ્તાહ અંતર્ગત અનેક સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરાયું હતું. સ્વચ્છતા અભિયાન, એપીએમસી પરેડ ગ્રાઉન્ડ, સ્થાનિક હોમગાર્ડ્સ કચેરી, જૂની મામલતદાર કચેરી કેમ્પસ સહિત વિવિધ સ્થળોએ જવાનો દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવ્યું હતું. વૃક્ષારોપણ અને માવજત. ધંધુકાની ઐતિહાસિક ભવાની વાવ, શ્રી ભવાની મંદિર, હજરત કરમ અલી શાહ બાવાની દરગાહ, હજરત સરવરશાહ પીર બાવાનું કબ્રસ્તાન તથા વિવિધ સંસ્થાઓમાં વૃક્ષારોપણ કરી તેની માવજત અને જાળવણી કરવા માટે વ્યક્તિગત જવાબદારી સ્વીકારી હતી. રૂટ માર્ચ અને જનજાગૃતિ. 6 ડિસેમ્બરે ધંધુકા નગરમાં હોમગાર્ડ જવાનો દ્વારા રૂટ માર્ચ કરવામાં આવી. વિવિધ પ્લેકાર્ડ દ્વારા નાગરિકોમાં જનજાગૃતિનું સંદેશ ફેલાવવામાં આવ્યો હતો, તેમજ મહાન ભારતીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પિત કરાયા હતા. હોમગાર્ડ્સ દળના એનસીઓઝ રેન્ક ટેસ્ટ પાસ કરનાર જવાનોને રેન્ક ધારણ કરાવી હોમગાર્ડ સપ્તાહનો સમારોહ કરવામાં આવ્યો હતો. સદર કાર્યક્રમમાં પૂર્વ અધિકારીઓ SR Panchal, PB Mehta, BU Jhala સહિત ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.